જંબુસરની બે સરકારી શાળાઓના નવા મકાનોનું લોકાર્પણ ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે ઉદ્ઘાટન. જંબુસરની બે સરકારી શાળાઓમાં નવા મકાનોનું લોકાર્પણ ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે ઉદ્ઘાટન. ભરૂચ જિલ્લાના પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત કાવા ભાગોળ પ્રાથમિક શાળા અને શ્રી હાજી કન્યા પ્રાથમિક શાળાના નવા મકાનોનું લોકાર્પણ શુક્રવારે એસએનડાઈસી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે યોજાયું. ઉદ્ઘાટન સમારોહના મુખ્ય અતિથિ તરીકે માનનીય શ્રી ડી કે સ્વામી, ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા. શાળા મેનેજમેન્ટ સમિતિ, વાલીઓ, વિદ્યાર્થીઓ, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિશા તથા ભારતીય જનતા પાર્ટીના જંબુસર શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, જંબુસર તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પડિયાર તથા તાલુકા શિક્ષણ અધિકારી વિપુલભાઈ રોહિત, ગુજરાત રાજ્ય શિક્ષણ સંઘના પ્રમુખ, તાલુકા સંઘના પ્રમુખ દિનેશભાઈ મકવાણા, જંબુસર તાલુકાના ઘટક સંઘના મહામંત્રી શંકરભાઈ પડિયાર, જંબુસર બીઆરસી કોર્ડિનેટર અશ્વિનભાઈ પડિયાર, આરસી કો કોર્ડિનેટર વિશાલભાઈ પટેલ, સમગ્ર જિલ્લા શિક્ષણ એન્જિનિયર જિગ્નેશભાઈ પટેલ, એસએમસી અધ્યક્ષ વૈશાલીબેન પ્રજાપતિ તથા રેણુકાબેન પઢિયાર, ગ્રુપ આચાર્ય, કાર્યકર્તાઓએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મનોજભાઈ રાણા તથા મીનાજબેન પનારવાલાએ કર્યું હતું. શાળા આચાર્ય હરિશંકરસિંહ પરમાર અને શ્રી રાહુલ કુમાર બી મોરી સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓની હાજરીમાં લોકાર્પણ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. આ નવા મકાનો સાથે બાળકોને આધુનિક શિક્ષણ સુવિધાઓનો લાભ મળશે અને ભવિષ્યમાં શિક્ષણના સ્તર સુધારામાં નોંધપાત્ર યોગદાન મળશે.
વીસ મિનિટનો પીરિયડ પછી તમે છોકરા સામું જોવો એટલે છોકરો થોડો લૂઝ દેખાય કે સાહેબ, હવે બંધ કરો તો સારું. પણ ડિસિપ્લિનના આધારે છોકરું બેસી રહે, પણ એમનું જે જે છે ને કેપેસિટી છે એ એટલી જ હોય છે. છતાંય પણ બાળકોને આજે જોતા મને પણ મારું બાળપણ યાદ આવ્યું. હું પણ આવી રીતે જ ભણેલો છું. હું કોઈ મોટી સ્કૂલમાં ભણેલો અને મોટી સ્કૂલમાં ભણ્યો હોત તો આવો હોત નહીં.
આજ રોજ હાજી કન્યા પ્રાથમિક શાળા તથા કાવા ભાગોળ પ્રાથમિક શાળાનું લોકાર્પણ ખાતે શ્રી અ, ધારાસભ્ય એવા જંબુસર આમોદ વિસ્તારના શ્રી મુકેશ સ્વામીજી સાથે થયું. તદુપરાંત ઉપસ્થિત એવા તાલુકાના શિક્ષણના વડા એવા અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તથા શહેર પ્રમુખ શ્રી, અ, જિલ્લાના પ્રમુખ શ્રી તથા અ, માજી મહામંત્રી શ્રી, એ અમારા રાજ્ય સંઘના ઉપપ્રમુખ શ્રી, મહામંત્રી, આ તમામ મહેમાનશ્રીઓએ અહીંયા આવી અને આજનું આ રૂઢી અ, અનુભવ આ આભાર માનીએ છીએ. તદુપરાંત અ, જ્યારે એક કરોડ નેવું લાખની આવી એસએસએ અંતર્ગત ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અમને આ બિ- નવું બિલ્ડિંગ મળ્યું છે, ત્યાં ખૂબ એવી પંદર જેટલી પીસી, કોમ્પ્યુટર લેબ.
લાઇબ્રેરી અને પંદર રૂમ એવા સ્માર્ટ ક્લાસ સાથે અદ્યતન સુવિધાઓ મળવા મુજબ જે શ્રેય મળ્યો છે એવા તાલુકાના ધારાસભ્યશ્રી સાથે અમને લોકાર્પણ કરવામાં આવ્યું. એ બદલ આ બધા જ તમામ ઉપસ્થિત મહેમાનશ્રીઓનું હૃદયપૂર્વક આભાર માન્યા છે. જય હિન્દ, જય ભારત.